નમસ્કાર મિત્રો, કર્મયોગી પોર્ટલ પર APR SUBMIT કરવાના છે. તો આપણે મૂવેબલ અને ઇમૂવેબલ પ્રોપર્ટીને કઈ રીતના સબમિટ કરવી એ માટે આ વિડીયો બનાવેલ છે. સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને લાઈક કરશો. દરેક કર્મચારીને APR એટલે કે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્નમાં મિલકત જાહેર કરવાની છે. તો આપણે કઈ રીતે એનું સબમિટ કરવી, પ્રોપર્ટી કઈ રીતે ભરવી એ બાબતેના આપણે સ્ટેપ અહીંયા જોઈશું. તો આ મિલકત ભર્યા પહેલાં આપણે તમામ માહિતી જે જે મિલકત ભરવાની છે તે આપણે હાથ વગી રાખીશું. તો મિલકત ભરવા માટે સૌપ્રથમ આપણે પર્સનલ લોગિનમાં જઈ અને એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન પર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ ખાસ APR સબમિશન યર એમાં આપણે બે હજાર ચોવીસ કરવાનું છે. ચોવીસ પર ક્લિક કરી અને ત્યારબાદ Add annual property return submission પર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ નવું પેજ ખુલશે. હવે આપણે જૂની બધી પ્રોપર્ટી ભરવાની છે, પરંતુ જો કોઈ પણ પ્રોપર્ટી આપણી જોડે હાજર ના હોય, મૂવેબલ કે ઇમૂવેબલ, તો આપણે નીલ સબમિટ પ્રોપર્ટી કરવાની છે. તો એના માટે આપણી ઇન્કમ છે એન્યુઅલ ઇન્કમ, એ એન્યુઅલ ઇન્કમ ભરી અને કોમેન્ટ કરી કોમેન્ટ કરી અને પછી એનું સબમિટ નીલ રિપોર્ટ આપણે આપીશું. પણ પ્રોપર્ટી ભરવા માટે આપણે હવે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી પર ક્લિક કરવું પડશે. જો આ રીતે પેજ ખુલશે. હવે આપણે બંને પ્રકારની પ્રોપર્ટી ભરી શકશું, એક ઇમૂવેબલ અને મૂવેબલ. આપણે મૂવેબલ પ્રોપર્ટી ભરીએ.
મૂવેબલ પ્રોપર્ટીમાં two wheeler, three wheeler, four wheeler, other કે ગોલ્ડ આવશે. તો આમાં જ્વેલરી. હવે આપણે ફોર વ્હીલર્સ કરીશું. ફોર વ્હીલર કર્યા બાદ ફોર વ્હીલરની પ્રોપર્ટી ભરશું તો આપણે દરેક ટ્રાન્ઝેક્શન પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન કરીશું. હવે એ ક્લિક કર્યા બાદ આપણે ફાઇનલ એની એકચ્યુઅલ એક્વિઝિશન ડેટ કરીશું, એટલે કે પ્રોપર્ટી ખરીદ્યાની તારીખ તારીખ સિલેક્ટ કરીશું. તારીખ સિલેક્ટ કર્યા બાદ આપણે એ પ્રોપર્ટી પરચેજ કરી છે, ખરીદી છે, લીઝ પર લીધી છે, મોર્ગેજ છે, ગવર્મેન્ટ એલોટેડ છે, ઇનહેરિટન્સ એટલે કે વારસામાં મળેલી છે કે ગિફ્ટ આપેલી છે, એ કરીશું. તો આપણે અહીંયા હું પરચેજ સિલેક્ટ કરું છું. સિલેક્ટ કર્યા બાદ પ્રોપર્ટીનું ડિક્લેરેશન આપવાનું છે, એટલે કે એની વિગત આપવાની છે. તો વિગતમાં આપણે લખીશું. વિગતમાં આપણે પ્રોપર્ટીનું નામ લખીશું. મારી પાસે હ્યુન્ડાઈની કાર છે, તો એનું હું અહીંયા નામ લખીશ. નામ લખ્યા બાદ અહીંયા તમે જોઈ શકો છો કે મોડલ ઓફ પ્રોપર્ટી, એટલે કે પ્રોપર્ટીનું મોડલ નંબર હોય કે એનો રજિસ્ટ્રેશન નંબર હોય તે આપણે અહીંયા એન્ટર કરીશું. રજિસ્ટ્રેશન નંબર ખાસ લખશું મિત્રો.
હવે એની કિંમત લખવાની છે. હવે જો ગિફ્ટમાં મળેલ વસ્તુ હોય તો એની હાલની માર્કેટ વેલ્યુ લખીશું અને પરચેજ કરેલી હોય તો પરચેજ પ્રાઇસ લખીશું. હવે એમાં પર્સનલ સેવિંગમાંથી આપણે કેટલા પૈસા આપેલ છે તો એની કિંમત લખીશું. પર્સનલ સેવિંગમાં સેલેરી ઇન્કમ, પર્સનલ એફડી વગેરે એમાઉન્ટ આવશે, તો એ એમાઉન્ટ અહીંયા હું એન્ટર કરું છું. અને બાકીની પ્રોપર્ટી, બાકીની મિલકત તમે કઈ રીતે ખરીદી છે, ધારો કે લોન કરેલ હોય તો લોનની વિગત લખવાની, loan amount, E M I amount, tax saver amount કે કોઈ પણ. તો અહીંયા મેં બે લાખની શિક્ષક મંડળીની લોન કરાવેલ હતી, તો એ પણ એન્ટર કરી શકીએ છીએ. હવે person from whom property was acquired, એટલે કોની પાસેથી આપણે આ પ્રોપર્ટી ખરીદી છે, તો એમાં હું શોરૂમનું નામ લખીશ. નામ લખ્યા બાદ આગળની કોલમમાં એનું ફૂલ એડ્રેસ લખીશું આપણે. એડ્રેસ લખ્યા બાદ રિલેશન જો કોઈ હોય તો લખવાનું અથવા નોન લખી શકો છો. હવે એની આગળ આમાં કોઈ પણ નથી લખવાનું. Full name of person throughout whom transaction was done, એમાં આપણે જેના દ્વારા ટ્રાન્ઝેક્શન થયેલ હોય એનું નામ લખીશું, એટલે કે સેલ્ફ લખીશું અથવા નામ લખીશું.
નામ લખ્યા બાદ અહીં આપણે નો ગિફ્ટ હોય તો રૂલ્સ ફોલો કરેલ છે કે નોટ, અહીંયા not applicable લખીશું. હવે છેલ્લે આપણે પ્લેસ લખીશું. પ્લેસ લખ્યા બાદ આપણે કોમેન્ટ ફરજિયાત લખવાની છે. અહીં તમે જોઈ શકો છો કે એનું કોઈ પણ બિલ હોય, ઇમેજ કે પીડીએફ આપણે દસ એમબીની સાઇઝમાં એડ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે કોમેન્ટ ફરજિયાત લખવાની છે. હવે કોમેન્ટમાં તમે કોઈ પણ વસ્તુ લખી શકો છો. મેં લખ્યું છે કે my new car. લખ્યા બાદ આપણે ટીક માર્ક કરીશું. ટીક માર્ક કર્યા બાદ ડિટેલ્સ ચેક કરી લઈશું. ચેક કર્યા બાદ આપણે સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કર્યા બાદ do you want to submit this property, તો યસ કરીશું. યસ કરીશું એટલે આપણી અહીંયા પ્રોપર્ટી એડેડ સક્સેસફુલી થઈ જશે. આ રીતે આપણે મૂવેબલ પ્રોપર્ટી એડ કરી શકીએ છીએ. તો હવે ઇમૂવેબલ પ્રોપર્ટી કઈ રીતે એડ કરવી એની વિગત આપણે આગળ જોઈશું. અહીં ઇન પ્રોગ્રેસમાં આપણી પ્રોપર્ટી બતાવે છે. હવે ઇમૂવેબલમાં ઘણા બધા પ્રકારની પ્રોપર્ટી આવે છે, તો એ આપણે જોઈશું. એના માટે આપણે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી પર ક્લિક કરીશું. એના પહેલાં વર્ષ આપણે જોઈ લેવાનું છે. સૌથી પહેલાં અહીંયા વર્ષ જોઈ લેવાનું. તમામ પ્રકારની પ્રોપર્ટી આપણે આ રીતે જ ભરવાની છે. ફરીથી આપણે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી કરીશું. હવે ઇમૂવેબલ પ્રોપર્ટી છે, તો ઇમૂવેબલમાં દરેક સ્ટેપ આપણે જોઈશું. અહીં તમે ટાઈપ ઓફ પ્રોપર્ટી જોઈ શકો છો કે લેન્ડ વિથ રેસિડેન્ટ બિલ્ડિંગ છે, એપાર્ટમેન્ટ ફ્લેટ છે, લેન્ડ વિથ કોમર્શિયલ બિલ્ડિંગ છે, Commercial shop, commercial office, warehouse, non agriculture land અથવા પ્લોટ, એગ્રીકલ્ચર લેન્ડ અને અધર ઇમૂવેબલ. આમાંથી કોઈ પણ વસ્તુ તમે જે તમારી જોડે પ્રોપર્ટી હોય એ સિલેક્ટ કરજો. સિલેક્ટ કર્યા બાદ આપણે એની પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેર કરવાનું છે. પ્રોપર્ટી ખરીદેની એકચ્યુઅલ તારીખ લખવાની છે. લખ્યા બાદ અહીં આપણે પરચેજ કરી છે કે લીડ લીઝ પર લીધેલ છે, મોર્ગેજ છે, ઇન ઇનહેરિટન્સ છે, જે હોય તે લખીશું. લખ્યા બાદ એ પ્રોપર્ટીનું વિવરણ લખવાનું છે. ધારો કે જમીન હોય તો એ ફ્રી હોલ્ડ છે કે લીઝ પર છે કે દરેક છે. પ્રોપર્ટીની જમીનનો એનો સર્વે નંબરને કયો છે એ પણ લખવાનું ડિટેલમાં. હવે આપણે એ પ્રોપર્ટીનો કોઈ પણ ભાગ ખરીદેલ છે કે આખી પ્રોપર્ટી છે એ આપણે બતાવીશું. એ બતાવ્યા બાદ જેના નામે મિલકત છે એ મિલકતનું નામ આપણે અહીંયા લખીશું. જેના નામે મિલકત હોય એ મિલકતનું નામ લખ્યા બાદ એનું રિલેશનશીપ, ધારો કે વાઈફ પત્નીના નામે હોય તો એનું પણ રિલે આપણે અહીંયા સંબંધ લખવાનો છે. સંબંધ લખ્યા બાદ એ પ્રોપર્ટીમાં આપણી કેટલી હિસ્સેદારી છે એનો ભાગ લખવાનો છે. એ પ્રોપર્ટી દ્વારા આપણને કોઈ પણ પ્રકારની ઇન્કમ થતી હોય તો ઇન્કમ દર્શાવવાની છે. ઇન્કમ દર્શાવ્યા બાદ એ પ્રોપર્ટીની પરચેજ પ્રાઇસ છે અને ગિફ્ટમાં મળેલ હોય અથવા વારસામાં મળેલ હોય તો એની હાલની માર્કેટ વેલ્યુ લખવાની છે. ત્યારબાદ પ્રોપર્ટી નવી ખરીદેલ હોય તો એમાં પર્સનલ સેવિંગમાંથી કેટલા રૂપિયા આપ્યા છે અને લોનમાંથી કેટલા આપ્યા છે એ ડિટેલ બતાવવાની છે. લોન ડિટેલ બતાવ્યા બાદ પર્સન ફ્રોમ એક આપણે કોની પાસેથી ખરીદેલ છે એ તમામ વસ્તુ અહીંયા એડ થશે. એડ કર્યા બાદ આપણે છેલ્લે પ્લેસ લખવાની છે, એટલે કે જગ્યા આપણે જ્યાંથી ભરી રહ્યા હોય એ જગ્યા લખી શકો છો. જગ્યા લખ્યા બાદ એનું કોઈ બિલ એટેચ કરવાનું હોય તો એ કરી શકો છો. કોમેન્ટમાં લખવાનું કે my agriculture land અથવા my building, my first house, કોઈ પણ કોમેન્ટ તમે એડ કરી શકો છો. છેલ્લે ક્લિક કર્યા બાદ સબમિટ આપશો એટલે ઇમૂવેબલ પ્રોપર્ટી પણ એડ થઈ જશે થઈ જશે. તો આ રીતે આપણે તમામ પ્રોપર્ટી એડ કરીશું. હવે એડ કર્યા બાદ આપણે ફાઇનલ સબમિટ કઈ રીતે આપવું એના માટેનો એક અલગ વિડીયો આપણે પછી ફરીથી બનાવીશું. તો એના માટે વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.